મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. ઘણી બધી વેરાયટી રોજે રોજ લઈ આવતા હોઈએ છે, બતાવતા હોઈએ છે. તો આજે આપણે સેકન્ડ સાડી અને એ પણ સ્ટોક ક્લિયરન્સ સેલમાં ભારે ભારે સાડીઓ 250 રૂપિયામાં આપવાના છે. તો એ પહેલાં ખાસ કરીને બહેનોને જાણકારી આપી દઉં કે ચોલીની અંદર, ભારે સાડીની અંદર, સાંધા સાડીની અંદર, જયપુરી પેન પેરની અંદર, ખાસ મિરર વર્કવાળી પેરની અંદર ખાસ સ્પેશિયાલિટી છે, એટલે એ રીતના કહી દઉં છું. નવું કલેક્શન આવી ગયું છે સેલના ભાવમાં. હવે બતાવું છું સેકન્ડ સાડી. જુઓ તમે, 250 રૂપિયામાં પ્યોર જોર્જટના કપડામાં છે. લેરિયું છે, એકદમ મસ્ત સિલ્કનું કપડું છે, લેરિયું છે, સ્મૂથ, હેવી અને ભારે કપડું છે. આ બધી સેકન્ડ સાડી આપણે 400 રૂપિયામાં વેચેલી છે. સ્ટોક ક્લિયરન્સના સેલમાં આપવાના છે 250 રૂપિયામાં. પ્યોર કોટનની સાડી છે. જો પાલવ નથી, બ્લાઉઝ કંપની મેચિંગનું છે. પરફેક્ટ મસ્ત મજાની સાડી છે 250માં. આ જોઈ લો, સાટીન પટ્ટાવાળી સાડી છે 250માં, સાટીન પટ્ટાવાળી, કંપની મેચિંગનું બ્લાઉઝ આવશે. ઓલ ઓવર સાડી છે. એની અંદર એક આપણી પાસે બીજો કલર છે. આ જો 250માં જો બોર્ડર પટ્ટાવાળી સરસ છે અને જેકાર્ડનું બ્લાઉઝ છે 250માં. બાટલી કલર આ જો, પ્રીમિયમ ક્વોલિટીનું હેવી કપડું, ગજી જેવું કપડું છે આખું અને આ એનું બ્લાઉઝ છે. બ્લેક કલર જોતો હોય તો ઓર્ડર કરી દેજો. બ્લેક કલરમાં એકદમ ભારે કપડું છે, સરસ, 250માં. લાઇટ કલર કોઈને ગમતો હોય તો એકદમ હેવી આઈટમ, બોર્ડર પટ્ટામાં અહીંયા સાટીન પટ્ટા આવશે. 250માં કંપની મેચિંગનું બ્લાઉઝ મળશે. લાલ કલર જુઓ તમે. કા જોઈ લો, સ્કાય કલરની અંદર મેથી પીળો, એની અંદર લાલ કલરનું કોમ્બિનેશન, પાલવ બ્લાઉઝ. આ જો 250માં બાંધણી, ઝેરી લીલો અને વ્હાઈટનું મસ્ત કોમ્બિનેશન છે. અને બ્લાઉઝ નથી, ભારે સાડી છે આ, પણ આની અંદર બ્લાઉઝ નથી, ખાસ કરીને કહી દઉં છું. લેરિયું છે, આ જોઈ લો લેરિયું 250માં, બાંધણીનું બ્લાઉઝ લાલ કલરનું. રાણી ગુલાબીમાં જોઈ લ્યો, પાલો બ્લાઉઝ બધું કમ્પ્લીટ છે. મરૂન અને વ્હાઈટનું કોમ્બિનેશન છે. બધાનો સેમ રેટ રહેશે આખા વિડીયાનો 250 રૂપિયા. આ જુઓ, બ્લેક અને રેડનું મસ્ત કોમ્બિનેશન છે. ભારે પોચું કાપડ છે. 250માં નોર્મલ સેકન્ડ સાડીઓ છે બધી. આ જો ડોલા સિલ્કની ભારે સાડી, બોર્ડર પટ્ટાવાળી, પાલવ કમ્પ્લીટલી છે અને બ્લાઉઝ નથી સાડીમાં. ભારે સાડી છે. આનો સાંધો 400માં વેચાય. આપણે આખી સાડી 250માં આપવાની છે. લાસ્ટમાં બતાવું છું ડબલ કલરની જરીપટ્ટાના વર્કવાળી સાડી છે. ડબલ કલરની ભારે બોર્ડર પટ્ટો આવી જુઓ, સરસ છે. બ્લાઉઝ કમ્પ્લીટલી, પાલવ કમ્પ્લીટલી છે. બ્લાઉઝ જોઈ લઈએ. આવી સરસ સાડી, સરસ વેરાયટી, નવું નવું કલેક્શન જોતું હોય તો મીરા હોલમાર્ટમાં વિઝિટ કરવી પડે, વીડિયો અમારા જોતા રહેવા પડે અને અમારી સાથે જોડાયેલા રહેવું પડે. આ જોઈ લો, બ્લાઉઝ નથી આમાંય. 250 રૂપિયામાં મસ્ત સાડી છે. આવું સરસ કલેક્શન જોવા માટે વોટ્સએપ નંબર આપેલા છે. નંબર સેવ કરી અને વોટ્સએપમાં મેસેજ કરજો ડેઈલી અપડેટને જોવા માટે. અમને તમને એડ કરી દેશું અમારા ગ્રુપમાં અને ઓર્ડર માટે વોટ્સએપ ઉપર તમારે મેસેજ કરવાનું કે ફોટો મોકલવાનો રહે. જય માતાજી.